સંપ્રદાયના સંતો આવું પોકારી પોકારીને કહે છે, કબીર પોકારીને કહે છે, રામદેવજી મહારાજના પરમ ભક્ત હરજી ભાટી પણ પોકારીને કહે છે, સતાર બાપુ પોકાર કરીને કહે છે કે આ દેહ મનખો મળ્યો છે ને બાપ. ભોજા બાપા એ કહે છે કે દળી દળીને તે ઢાંકણીમાં ઉઘરાયું, ખોઈ નાખી જિંદગીને. એમ ભોજો બાપો ફતેપુર વાળો કહે છે, મૂર્ખે નાર કુંભારજા આણી, પછી એનું ઘર કર્યું ધૂળ ધાણી. ભોજા બાપા કહે છે કોઈ સ્ત્રીની વાત નથી હો બાપ. મૂર્ખે નાર કુંભારજા આણી, દુર્બુદ્ધિ તારા ઘરમાં ગરી ગઈ, તારું ઘર ધૂળ ધાણી કરી નાખ્યું. સદબુદ્ધિ આવી જાય તો સારું, દુર્બુદ્ધિ માલપા ફેરવા કરે. હરિને ભજો, રામને ભજો, શિવને ભજો, દેહનું સાર્થક કરો. આ શરીર ઉપર ભગવાનનું ઋણ છે. મને તમને અવતાર આપ્યો. સવારામ બાપા હાથ સલામ કરે છે, એમાં પહેલી સલામ પરમાત્માને કરે છે કે હે પરમાત્મા, પહેલી સલામ તને કરું કારણ કે તે મને આ જગતમાં અવતાર આપ્યો. બીજી સલામ કરું મા બાપને જેણે હવાશેર માટીની આ કાયા બનાવી. સવારામ બાપો બનાવે બતાવે છે પીપળી જતવાડમાં. એનું ઋણ આપણા ઉપર છે. પાંડુરંગ દાદા એક કીર્તનની માલપા બતાવે છે, એ મને ભાવ ગીતમાં બતાવે છે સ્વાધ્યાય પરિવારમાં. થોડું થોડું દેવું ચૂકવજો રે ભવ ફેરો સુધારવા, થોડું થોડું દેવું ચૂકવજો રે ભવ ફેરો સુધારવા, થોડું થોડું દેવું રે ભવ ફેરો
સુધરવા.
તારા માથે તારા હરીનું છે દેવું, તારા માથે તારા
હરીનું છે દેવું.
સ્વાધ્યાય પરિવારમાં પાંડુરંગ દાદા ભાવગીતમાં બતાવે, થોડું થોડું ચૂકવો, સમય મળ્યો હોય એક ઘડી, આધી ઘડી, આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી તો મીટે કોટી અપરાધ. થોડોક સમય કાઢો, 24 કલાકમાંથી 3 કલાક હરિસમરણ અર્થે વાપરવી એમ પૂજ્ય દાદા બતાવે. એ હાસું છે, ખોટું નથી.
એક કલાક, અડધો કલાક, 2 કલાક, જેટલો સમય મળે એટલો પ્રભુ સ્મરણ કરો. દેહ આપો અને આ દેહથી જ ભજન થાય છે. આ શરીરને સુંદર રાખો જરૂર, એને શણગાર કરો જરૂર, એને રૂપાળું રાખો જરૂર, એને ટાઈમે સ્નાન ધ્યાન, એને ખાવા પીવાનું, એને માલપા પોષણ આપો. કારણ કે આ દેહ હશે ને તો તમે દેવળવાળાને ભજી શકશો. એણે ગુરુની પાસે દીક્ષા લીધી ને પછી ગુરુએ કીધું તારા એકાદશી કરવાની. બોલો કે હારું આ માથાકૂટ વાળું છે. એટલે એક વખત તો અગિયારસ માન માન પૂરી કરી, બીજી વખત ગુરુની પાસે જઈને કે બાપુ આ ફાવશે નહીં, મારા ખાવા તો જોશે, ખાધા વગર હાલશે નહીં. તો કે થોડુંક ફરાળ કરજે. તો કે બાપુ પછી થોડાકમાં પછી એ મેળ ન આવે, એના કરતા હાવ ન ખાવું સારું. પછી અડધા અધકચરા રહેવું. પછી એક દી કંટાળ્યો એટલે કંઠી કાઢી અને ગુરુના ચરણમાં મૂકી દીધી. ભૂખ્યા ભજન ન હોય ગોપાલા, લે લે તેરી કંઠી માલા. ભૂખ્યા ભજન ન હોય ગોપાલા, લે લે
તારી કંઠી
માલા. ભૂખ્યા ભજન ન હોય ગોપાલા, લે લે તેરી કંઠી માલા. ભૂખ્યા
ભજન નો હોય ગોપાલા, લે લે તારી કંઠી માલા.
ભીતરમાં ભાવ હાસો હતો. ગુરુએ કીધું કાંઈ વાંધો નહીં, તું તારે કાંઈ રહેવાનું નહીં, 3 ટક ખાઈને ભજન કરવાનું. કે તો બાપુ હું તૈયાર, તો તમે કયો ત્યાં સુધી હું ગાયા કરું. આ દેહને ટકાવવા માટે માલપા પોષણ ના. આ તમે અપવાસ કરતા હો, એકટાણા કરતા હો, બીજ રહેતા હો, પૂનમ રહેતા હો, રહ્યો જરૂર, પણ બહુ ભૂખ્યું ન રહેવું. માલપા થોડોક નાખો, થોડોક ફળાહાર નાખવો, એકાદ ડઝન કેળા ઉપર લેવા, 500 ગ્રામ બટાટાની વેફર ઉપર લેવી, ઉપર એક દૂધનો કાજુ બદામ નાખીને દૂધનો ગ્લાસ પી જાઓ. આ 11 છે. 11 વસ્તુ ભેગી કરીને ખાવી એનું નામ અગિયારસ. 11 જાતના ફરાળ કરવા. એકાદશીનું માધ્યમ છે જરૂર. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો મહાસુખ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો આનો અર્થ એ થાય, 5 જ્ઞાન ઇન્દ્રિય, 5 કર્મ ઇન્દ્રિય, 11મું મન, આ 10 ને કંટ્રોલમાં રાખો એટલે તમારી એકાદશી થઈ ગઈ. 11 વસ્તુ આવી ગઈ તમારી. 5 જ્ઞાન ઇન્દ્રિય, 5 કર્મ ઇન્દ્રિય, 11મું મન. આ મન, બુદ્ધિ, ચિત્ત અને આ ઠેકાણે ઠેરવી દો એટલે તમારે કાયમ અપવાહ ગણાય. કાયમ 11 એને મેળવવા માટે આ કરવું જરૂરી છે. શરીરને સારું રાખો, સુંદર રાખો, સ્વચ્છ રાખો, એને શણગાર સજાવો, કોઈ મનાય નથી. ભગવતી હોળે શણગાર કરતી, તમે હોળ શણગાર કરો. માતાજી સોળે શણગારમાં રમતી હતી. ઠાકોરજીને સોળે શણગાર સજાવે તો આપણે હું કામ મોળું પહેરવું ભાઈ? હે, એ દાસી જીવન થયા ને ઘોઘાવદરમાં, એને કોઈ કે હોનાનો હાર આપ્યો અને પછી દાસી જીવન હાર પહેરીને નીકળ્યો ભાઈ. ત્યાં તો બધા કહેવા માંડ્યા હતા, આ ભગતને આવા હોનાન બોનાન શું કરવા છે? એમાં એક બેન બહુ વધારે પડતું બોલવા વાળી હતી, એણે કીધું કે એ ભગત, એ હાથમાં રામસાગર ને હોનું લઈને હું આ ઘરે ઘરે રામસાગર લઈને ફર્યા કરે, તારે હોનું શું કરવું? તારી બેનને કીધું કે અહીંયા તારી ડોકમાં છે એ શું છે? કે આ તો મારા ધણીનું મંગલસૂત્ર છે. તાર દાસી જીવન કરે, આ મારા ધણીનું મંગલસૂત્ર છે. દાસી તો તમારી એ જ દર્શન કાજે, એ હવે દુબળી રે, એ મેં વારી ચુંદલડી ના શેડે એ જ બાંધ્યા ચાર વે
રે, એ
રંગાવો રાણા ચુંદડી, હે રંગાવો રામા ચુંદડી, એ મારા વાલા રે. ડાકોરનો મેળો ભરાય ફાગણી પૂનમે, અને પછી ઉત્તર ગુજરાતના એ બધા ભક્તો મેળો કરવા જાય ફાગણી પૂનમે. ડાકોર રોડ ઉપર ક્યાંય પબ્લિક હમાય નહીં, અને એ વખતે જે નીકળ્યા હોય ને ગાતા જાય, હે રાય રણ છોડજી ઓઢી છે સુંદરી તમારી રે, હે રાય રણ છોડજી ઓઢી છે સુંદરી
તમારી
રે, રાય રણ છોડજી ઓઢી છે સુંદરી તમારી રે,
રાય રણ છોડજી ઓઢી છે ચુંદડી તમારી
રે, હાથ ચાલ્યો તો લેજો ઉગારી રે,
હાથ ચાલ્યો તો લેજો ઉગારી રે.
હાથ ઝાલ્યો તો લેજો ઉગારી રે.
હાથ ઝાલ્યો તો લેજો ઉગારી રે.
એ મારા વાલા રે, ઓઢી છે સુંદડી તમારી.
મારા વાલા રે, ઓઢી છે ચુંદડી તમારી રે.
હાથ ઝાલ્યો તો લેજો ઉગારી રે.
હાથ ઝાલ્યો તો લેજો ઉગારી રે.
દાસી જીવનને ભગવાનની હારે વરી ગયા થાય હતા પુરુષ. મારો કહેવાનો ભાવરત શણગાર કરો જરૂર, દેહને સુંદર રાખો. યહ તન મિલાન વિષય ભોગા, વારે વારે બડે ભાગ્ય માનુષ તન પાવા. સદભાગ્ય હોય તો આપણને માણસનો અવતાર મળે છે. આ જિંદગીને ખોઈ ન નાખવી, વેડફી ન નાખવી. કારણ રજકણ તારા રજલ છે ને જેમ રણમાં ઉડે રેત, હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત નર તું ચેત. ચેતી જા, રૂપાદે બતાવે, ચેતીને ચાલશો તો પાર ઉતરી જાશો યા ભવસાગરની માય રે માલ દે. ચેતી ચાલો ભા. કારણ આરે કાયાનો આ હિંડોળો રસિયો અને પછી ડગમગ ડોલા ખાય રે માલ દે. હવે ચેતી ચાલ. બીજી વસ્તુ આપી રતન કટોરો, એટલે પરમાત્માએ મનન તમને શરીર આપ્યું. અને ત્રીજી વસ્તુ આપે છે અમલ ડાબલી, એટલે નશો, હરિના નામનો પ્યાલો જેને કહે છે. જેને રામ નામની પ્યાલી પીધી હોય એનો નશો તો એને તો નથી ઉતરતો, પણ એની પેઢીઓમાં 72 પેઢી સુધી નશો હાલે. 71 પેઢી નરસિંહ મહેતા કહે છે, હું નથી કહેતો. જેણે રામ નામના પ્યાલા પીધા હોય, હરિના નામની સંગત લાગી ગઈ હોય, જેને હરિના નામની ધૂન લાગી ગઈ હોય, એના કુળમાં 71 કુળ સુધી એનો નશો ઉતરે છે. ભણે નરસૈયો એના દર્શન થાતા, ભણે નરસૈયો એના દર્શન થાતા, પછી કુળ 71 તાર્યા રે.
વૈષ્ણવજન તો તેને કહીએ. વૈષ્ણવજન એટલે ભક્ત, સંત, હરિના નામની પ્યાલી પીધેલો પુરુષ એને વૈષ્ણવજન કહે છે. રામદેવજી મહારાજના નિજાર પંથની માલપા નિયમ છે કે અગમ નિગમના પ્યાલા જે પીવે અને પ્યાલા પીધા પછી જો ગળે રહી જાય તો ગાંડો થાય અને નાભીમાં ઉતરી જાય તો નાભી કમળ ઉઘડી જાય. માલપામાં પાવર આવી જાય. આ એ પ્યાલાનો પાવર છે. મારા સદગુરુએ ઘૂંટીને પાયો છે મને, લે બેટા પી જા. જેમ સતાર બાપુને એનો ગુરુ અનવર મિયા મળ્યા, અને સતાર બાપુ એ વખતે નાટક કંપનીમાં રમતા, પાત્ર ભજવતા સતાર બાપુ. અને દાસ સતાર રાજપીપળાની માલપા અનવર મિયા આવ્યા રાજસ્થાનમાંથી, આમ નજર કરી કે ઓહો, આની પાસે કળા, આની પાસે ગળું, અને આ બધું આમનમ જગતને રાજી કરવામાં વેડફી લાખે, લાય આને હું ખુદાની બંદગી કરતા શીખવાડી દઉં તો એ પરમાત્માને હાજર કરે. અને કીધું સતારને બોલાવ્યો, ઓ સતાર જરા ઇધર આજા બચ્ચા. અને સતાર બાપુ આવ્યા, સલામ માલિકુ સલામ, બેઠ બેટા, પાણી કા ગ્લાસ ભર દે. હવે કોઈની પાસે કોઈ દી સાધુ પાસે ગયેલો નહીં, ફકીર પાસે ગયેલો નહીં. પાણીનો ગ્લાસ આપ્યો, એઠું પાણી મોઢામાં લઈને પાછો કોગળો કરીને ગ્લાસમાં નાખ્યો. ઓ સતાર જી, લે બેટા એ પ્યાલા પીજા. પગેલો પુરુષ હતો અનવર મિયા, ફકીર, ખુદાને નૂરને પામી ગયેલો પુરુષ. બેટા પીજા. ઘડીક ક્ષોભ થયો, એઠું કોણ પીવે? બેટા સતાર મોકા મિલા હે, દૂસરી બાર પ્યાલા નહીં મિલેગા, પીજા. અને સતારે આંખ વીસીને ભાઈ પ્યાલો પીધો, અને પ્યાલો પીધો ને પછી ગુરુની સામે આમ નજર કરીને ત્યાં તો પહેલું ભજન નીકળ્યું,
એવી પ્યાલી,
એવી પ્યાલી પીધી
એવી પ્યાલી મેં તો પીધી, એવી પ્યાલી
મેં તો
પીધી મારા ગુરુનાથે, એવી પ્યાલી મેં તો પીધી, એવી પ્યાલી મેં તો પીધી મારા ગુરુનાથે.
પ્યાલી મેં તો પીધી. મૂળ રાગ કર
એવી પ્યાલી
પીધી મેં.
મેં તો મારા
ગુરુની
હાથે રે એવી પ્યારી
પિતા મારી પ્રીત બંધાણી. કોની હારે? મારા નૂરની હારે, ખુદાની હારે મારે પ્રેમ થયો. એક જ ઘૂંટડો પાયો બાપ, એક ઘૂંટડો તો અનહદ તારમાં પગી ગયો, અનાહતમાં પગ્યો. કુરાનનો શબ્દ છે, હાજા મિન ફજલે રબી, નૂરને પામ્યો. રસૂલ અલ્લાહ લા ઇલાહ પરવરદિગાર, ચારે બાજુ એને નૂર દેખાણું, ચારે બાજુ પરમ નૂર એટલે તેજ થાય, નૂર એટલે ઐશ્વર્ય થાય, નૂર એટલે રતિ થાય, નૂર એટલે ઓજસ થાય. નથી કહેતા આના મોઢા ઉપર હવે નૂર નથી રહ્યું ભાઈ. અને અમુક અમુકનું મોઢું તમે જુઓ તો આપણે કહીએ છીએ કે આનું તાલુકું તો જુઓ ભાઈ, એ કેટલું તેજ, એનું નૂર છે, એના ગુરુનું તેજ છે. હરિના નામનો નશો કરવો હોય તો કરો, અને એ પછી ઉતરતા નથી ભાઈ. એ દયા કરીને એ જ પ્રેમે પાયો, મારે નેનુમાં આવ્યા નૂર પ્યારો.
ભરપૂર પ્યારો મેં પીધેલ છે ભરપૂર. દયા કરીને મન પ્રેમે પાયો ને નૈનું મેં
આવ્યા નૂર પ્યાલો
મેં પીધેલ છે ભરપૂર પ્યારો મેં પીધેલ છે ભરપૂર રે.
ભીમ ભેટા મારી ભ્રમણા ભાંગી હરદમ હાલે રે હજૂરજી. ભીમ
ભેટા મારી
ભ્રમણા ભાંગી
હરદમ હાલે હજૂર રે.
રોમે રોમે રંગ લાગી ગયો ને પિતા થઈ ચકચૂર પ્યાલો પીધેલ છે
ભરપૂર પ્યાલો મેં પીધેલ છે ભરપૂર રે. રોમે રોમે રંગ લાગી ગયો ને પિતા થઈ જગચૂર પ્યાલો મેં પીધેલ છે ભરપૂર.
પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર રે.
દાસી જીવનના પ્યાલો ભજન છે, કબીરનો પ્યાલો ભજન છે, મીરાનો પ્યાલો ભજન છે, નરસિંહનો પ્યાલો ભજન છે, દાસી જબુનો પ્યાલો ભજન છે. રામની સભામાં અમે રમવાન ગયા થા, પછી પસલી ભરીને રસ એ પીધો વાલાનો રસ પૂરણ. દાસી જબુ પીપળી એક ટીપું મળી જાય બાપ, હરિના નામનું અમૃત મળી જાય, અમૃત. મીરાએ ઝેર નહોતું પીધું બાપ, મીરાએ ઠાકોરજીના અમૃતનો પ્યાલો પીધો હતો. એ તો દુનિયાને ઝેર દેખાડ્યું. હા, એટલે જ મીરાએ ફરીવાર કીધું, બરાબર ધ્યાન દેજો, એવા રાણાજીને કેજો ફરી ઝેર મોકલે રે, એવા રાણાજીને કેજો ફરી ઝેર મોકલે
રે. મીરાબાઈ
કરે છે
મનવાર
ઝેર ને એ જ ઝેર ને જીરવા જાદવ આવશે
રે, આત્માને એનો છે
આધાર. રાણાજી
રાણાજી
ફરી ઝેર મોકલે. હે ગોવિંદ, હે ગોપાલ, હે ગિરધર, હજી કટોરા મોકલ, હું પીવા તૈયાર છું. નકર ફરી ન માગે ને. એને કીધું શું હતું? મીરાને કટોરો આપ્યો તારે હું કીધું ઝેર છે એમ કીધું તું? હા, એના દેવરે દગો કરીને કીધું કે આ વંદરાવનમાંથી ઠાકોરજીનું ચરણામૃત છે. એ જી રાણાજીને કેજો ફરી ઝેર મોકલે
રે,
મીરાબાઈ કરે છે
મનવાર
ઝેર ને એ જ ઝેર ને જીરવા વાલો મારો
છે રે.
આત્માને એનો છે આધાર.
રાણાજી, એ જ રાણાજી કેજો ફરી ઝેર મોકલે.
એ જ રાણાજી
કેજો ફરી ઝેર મોકલે.
એ જ રાણાજી
કેજો ફરી ઝેર મોકલે.
અમર પ્યાલો, અગમ પ્યાલો, અગમ નિગમનો પ્યાલો, આને જુદા જુદા નામ આપ્યા સંતોએ. આને પ્યાલી કીધી, આને કટારી કીધી, આને સોધારી કીધી. જેને લાગી જાય વેદના ચાલુ થઈ જાય ભાઈ. ઘૂંટીને પાય પીધા પિયાલા મેં તો કેટલું ગાવું એટલે મારે, હા નકરું નીકળ્યા જ કરે, નીકળ્યા જ કરે. આ પ્યાલો પીધા ને એના આ બધું એનું છે. આ તમે હેઠા ઉતરીને તમે એમ કહો ને બાપુ આવું ગાવ તો ન નીકળે. આનો પ્રતાપ છે. પીધા પિયાલા મેં તો પ્રેમ ના રે, હાલો
પીધા પિયાલા મેં તો પ્રેમ ના રે.
પીધા પિયાલા મેં તો પ્રેમ ના રે.
પીધા પિયાલા મેં તો પ્રેમ ના રે.
પ્યાલા પીધા ને જોતું જાગ્યું રે. પ્યાલા પીધા ને જોત
જાગ્યું રે.
પ્યાલા પીધા ને જોત જાગ્યું રે.
પ્યાલા પીધા ને જોત જાગ્યું રે.
ભીતરમાં થયો પ્રકાશ મારા ભાઈલા.
ભીતરમાં થયો પ્રકાશ મારા ભાઈલા.
એ પીધા પિયાલા મેં તો પ્રેમ ના રે.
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 એ ગુરુજીએ વચન બાણ મારિયા રે. મારા
ગુરુજીએ વચન બાણ મારિયા રે.
મારા ગુરુએ વચન બાણ મારિયા રે.
મારા ગુરુએ વચન બાણ મારિયા રે.
વાગ્યા મારા રુદિયાની માય મારા ભાઈલા.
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 એ પીધા પિયાલા મેં તો પ્રેમ ના રે હાલો.
પીધા પિયાલા મેં તો પ્રેમ ના રે.
એક તાલ. હા હા, જોગણી વાર. એ પ્યાલા પીધાને જોત જાગ્યું રે.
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 ભીતરમાં થયો પ્રકાશ મારા ભાઈલા.
ભીતરમાં થયો પ્રકાશ મારા ભાઈલા.
ભીતરમાં થયો પ્રકાશ મારા ભાઈલા.
ભીતરમાં થયો પ્રકાશ મારા ભાઈ.
એ મારા ગુરુએ વચન બાણ મારિયા રે. મારા
ગુરુએ વચન બાણ મારિયા રે.
ગુરુએ વચન બાણ મારિયા રે. એ મારા
ગુરુએ વચન બાણ મારિયા રે.
ભાગ્યા મારા રુદિયા માય મારા ભાઈલા.
ભાગ્યા મારા રુદિયાની માય મારા ભાઈલા.
ભાગ્યા મારા રુદિયાની માય મારા ભાઈલા.
ભાગ્યા મારા રુદિયાની માય મારા ભાઈલા.
પીધા પિયાલા મેં તો પ્રેમ ના રે.
પીધા પિયાલા મેં તો પ્રેમ ના રે.